ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ જાડેજાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે અને ગણેશ જાડેજાના સમર્થકો માટે આ સારા સમાચાર માનવામાં આવી રહ્યા છે, કેમ કે એકસો વીસ દિવસ જેલમાં રહ્યા બાદ હવે ગુજરાત હાઈકોર્ટે ગણેશ જાડેજાને શરતી જામીન આપ્યા છે. સાથે જ આજે તેઓ નાગરિક બેંકના વાઇસ ચેરમેન પણ બન્યા છે. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ગોંડલના ભાજપ જિલ્લા પ્રમુખ તેમજ સહકારી બેંકના આગેવાન, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા junagadhના દલિત સમાજના આગેવાન raju solankiના પુત્ર sanjay solankiનું અપહરણ કરીને જે ઢોર માર મારવાનો બનાવ બન્યો હતો તે સંદર્ભમાં junagadh ખાતે ગણેશ jadeja વિરુદ્ધ ફરિયાદ થઈ હતી. ત્યારબાદ junagadh પોલીસે ગણેશ જાડેજાની ધરપકડ કરી હતી. લાંબા સમય સુધી એટલે કે એકસો વીસ દિવસ સુધી ગણેશ જાડેજાને junagadh જેલમાં રહેવું પડ્યું હતું. જોકે junagadh જેલમાંથી જ બંધ રહીને ગણેશ જાડેજાએ ગોંડલમાં જે થોડાક દિવસ અગાઉ નાગરિક બેંકની ચૂંટણી યોજાઈ હતી તેમાં ઝંપલાવ્યું હતું અને સાથે ત્રણ હજારથી વધુ મતો સાથે વિજેતા પણ પ્રાપ્ત કરી હતી. આ ઘટનામાં આજે સવારે મહત્વના સમાચાર મળ્યા હતા, જેમાં ગણેશ જાડેજાને નાગરિક સહકારી બેંકના વાઇસ ચેરમેન બનાવવામાં આવ્યા છે. ત્યારે હવે એટલું જ નહીં, સાંજ થતાની સાથે જ ગણેશ જાડેજાના સમર્થકો માટે બીજા સારા સમાચાર એ મળી રહ્યા છે કે એકસો વીસ દિવસથી જે ganesh jadeja junagadh જેલમાં બંધ હતા તેઓને gujarat highcourtએ શરતી જામીન આપ્યા છે, જેમાં શરત મુજબ હવે ગણેશ જાડેજાને કેટલીક નિયમો છે, કેટલીક શરતો છે હાઈકોર્ટની, તે પાળવી પડશે. junagadhમાં તેઓ પ્રવેશી શકશે નહીં, તેમજ કેટલા પ્રાવધાનો છે, ગાઈડલાઈનો છે તે નક્કી કરવામાં આવી છે. ત્યારે આને લઈને શું કહી રહ્યા છે ગોંડલના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ alpesh dholiriya, તે સાંભળી લો.
આજે અમારા ગોંડલના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા આગેવાનો અને ગોંડલની જનતા માટે આજે અમારા માટે ખૂબ જ ખુશીનો માહોલ છે, કારણ કે આજે અમારા માટે ડબલ ખુશી છે. એક તો અમારા ગણેશભાઈ જે ખૂબ જ લોકોના દિલમાં વસી ગયા છે, એવા ગણેશભાઈને આજે જામીન પણ મળ્યા અને બીજું ગણેશભાઈને એના જીવનનો પહેલો જ બહુ જ મોટો અને સારો એવો હોદ્દો પણ આજ મળ્યો કે અમારા ગોંડલના ગણેશભાઈને લોકોએ જેલની અંદર બેઠા બેઠા પણ ચૂંટાવી દીધા હતા. એ ગણેશભાઈ આજે સવારે નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા અને આજે ગણેશભાઈ બહાર પણ આવ્યા, એટલે ગોંડલ માટે બહુ ખુશીનો માહોલ છે અને ખુશીની લાગણી છે. આજે નોરતા ચાલુ થયા છે માતાજીના, પણ ગોંડલ માટે આજે નવરાત્રિ તો છે, પણ હારોહાર દિવાળી જેવો પણ માહોલ છે.
આ છે ગોંડલના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તેમજ એપીએમસીના ચેરમેન alpesh dholiriya. તેમણે આ મામલે નિવેદન આપતાની સાથે કહ્યું છે કે તેમને આજના દિવસે બે બે ખુશીઓ પ્રાપ્ત થઈ છે. પહેલાં તો ગણેશ જાડેજાને વાઇસ ચેરમેન બનાવવામાં આવ્યા, બીજા સમાચાર સામે આવ્યા કે હવે ગુજરાત હાઈકોર્ટે તેમને શરતી જામીન આપ્યા છે, એટલે કે હવે ganesh jadeja છે તે ગોંડલવાસીઓને મળી શકશે અને તેમના ગણેશગઢમાં તેમની વાપસી થઈ હોય તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ગોંડલનું રાજકારણ કઈ રીતનું રહે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.